વિશ્વ માતૃદિવસ નિમિત્તે ભુજની માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરને સાંભળીએ. ઈશ્વરની ભક્તિ કરવાથી કદાચ આપણે માં મળે કે ન મળે, પરંતુ માની ભક્તિ કરવાથી ઈશ્વર જરૂર મળે છે. આજે વિશ્વ માતૃદિવસ એટલે હેપી મધર્સ ડે નિમિત્તે ભુજની માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધ મુનવરને સાંભળીએ.
ઈશ્વરની ભક્તિ કરવાથી કદાચ આપને માં મળે કે ન મળે, પરંતુ માની ભક્તિ કરવાથી ઈશ્વર જરૂર મળે છે, ઈશ્વર જરૂર મળે છે. આજે વિશ્વ માતૃ દિવસ છે, હેપી મધર્સ ડે છે, ત્યારે સૌપ્રથમ તો માના ચરણોમાં વંદન કરું છું, માતૃશક્તિને પણ વંદન કરું છું, કારણ કે આજે જો મા ન હોય તો આ કક્ષાએ હું પણ ન પહોંચત. મારી જિંદગીમાં આજે મારું જે અસ્તિત્વ છે અને હું જ્યાં સુધી જાણું છું, સમજું છું, ત્યાં સુધી હું જ્યાં સુધી પહોંચ્યો છું એમાં જો કોઈ મહત્ત્વનો ફાળો હોય તો એ મારી માનો ફાળો છે. કારણ કે આંગળી પકડી અને ચાલતા તો શીખવાડ્યો, પણ આજે આટલા સુધી જે હું પહોંચ્યો તો એ હું મારી માને આભારી છું. હંમેશા જીવનમાં માનું મહત્ત્વ રહ્યું છે, કારણ કે શિક્ષણથી કરી, બચપણથી કરી અને આજે આપણે જ્યાં સુધી પહોંચ્યા છીએ ત્યાં સુધી જો કોઈ મહત્ત્વનો ફાળો હોય તો એ હંમેશા માનો ફાળો હોય છે. આજે આપણે જોઈએ છીએ, ઘણીવાર લોકો કહે છે કે મા વિના સૂનો સંસાર, મા તે મા, બીજા બધા વગડાના ભા. તો મા ન હોય જીવનમાં તો મા વગર જીવન સાવ જેને કહીએ નકામું બની જાય છે. એટલે આપણને જે પણ સમજ શક્તિ, આપણા જીવનનું ઘડતર એ આપણી મા કરે છે. આજે શાળાએ મોકલવાનું કામ હોય કે આપણને ઉછેરવાનું કામ હતું એ પણ માએ કર્યું ને આપણને મોટા કર્યા. તો આજે આપણે જોઈએ છીએ માની મમતા, કરુણા અને પ્રેમની લાગણી અપાર હોય છે, જે ક્યારે પણ ભૂલી ન શકાય. આજે જ્યારે વિશ્વ માતૃ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે હું માતૃશક્તિના ચરણોમાં વંદન તો કરું છું, પણ દરેક માતાઓને મારા કોટી કોટી વંદન છે. કારણ કે આજનો યુગ આપણે જાણીએ છીએ, ઝડપભેર યુગ ક્યાં પહોંચી ગયો છે અને આ યુગમાં પણ જો કોઈ તારણહાર હોય તો સ્ત્રી છે, મા છે. માની મમતા ખરેખર અપાર છે. જીવનના ઘડતરમાં પણ માએ મહત્ત્વનો ભાગ ભજવ્યો અને જેના કારણે હું આજે અહીં સુધી પહોંચ્યો છું. નાનપણ, બચપણ અને એમાં પણ ઘણી બધી મુશ્કેલીઓ, નાના હોઈએ ત્યારે ઘણી ભૂલો કરીએ અને એમ કરતાં કરતાં અભ્યાસ, શિક્ષણ, પાયાનું ઘડતર, લગ્ન અને ત્યાર પછી આટલા સુધી જો કોઈએ પહોંચાડ્યું હોય તો એ મા જ પહોંચાડી શકે છે. અને એવી માને આજના દિવસે હું કોટી કોટી વંદન કરું છું. દરેક માતૃશક્તિને મારા કોટી કોટી વંદન છે.
ભાઈ, માનો એક મોટો ફાળો હોય છે, જ્યારે નાનપણથી કરીને જે નાના જન્મથી કરીને મોટા લગી કરતા હોય છે. અને આજનું યુગ એવું છે કે લગ્ન થઈ જાય છે પછી મા બાપને પણ બહાર કાઢી નાખતા હોય છે. એવા પણ આપણા કને કિસ્સા આવતા હોય છે.
આજે ઘણી બધી મુશ્કેલીઓ મા બાપ વેઠી રહ્યા છે. અમારી પાસે પણ ઘણી વખત એવા મા બાપ આવે જેમને એવા ન કહેવાના વચન કહે કે અમે તમારી સુધી આવ્યા છીએ, એક આશા રાખીને આવ્યા છીએ કે તમે અમને ક્યાંક વ્યવસ્થા કરી લેશો. તો જ્યારે અમે કહીએ કે ભાઈ, અમારી પાસે વ્યવસ્થા નથી, તો ત્યારે એને પણ બહુ આઘાત લાગે. તો આજે જે ઘરથી તડછોલા છે મા બાપ, એમને ક્યાંક આશ્રય મળે એ માટે તેઓ જુદી જુદી સંસ્થામાં રખડતા ભટકતા હોય છે અને એને જો આશ્રય મળી જાય તો એને એમ થાય કે મારી જતી જિંદગીમાં મને એક આશ્રય સ્થાન મળ્યું. તો આવા પણ ઘણા કિસ્સા છે. અમારી સંસ્થામાં પણ ઘણા બધા કિસ્સા આવે છે કે ઘણી માતાઓ આવે, રોતી રોતી આવે બિચારી કે અમને કાંઈ નથી જોઈતું, અમે તમે ક્યાંક રહેવાની વ્યવસ્થા કરી દો. ત્યારે આપણને પણ દુઃખ લાગે કે આ મા બાપ ઘરથી કેમ તરછોડાઈ ગયા છે. ને આ દિશામાં મારી સંસ્થા માનવજ્યોત પણ કામ કરે છે અને વર્ષોથી આ દિશામાં કામ કરીએ છીએ. એટલે આવા કડવા અનુભવ થાય ત્યારે આપણા આંખમાં પણ આંસુ સરી પડે. તો ખરેખર માની મમતા, પ્રેમ અને કરુણાની લાગણી જોઈ એને જીવનમાં ક્યારે પણ દુઃખી ન કરવું જોઈએ એવું મારું માનવું છે. ઘણી બધી મુશ્કેલીઓ આવે. આજે ઉંમર થાય એટલે આપણા સ્વભાવિક છે, જેવો આપણો બચપણમાં મા આપણને મોટો કર્યો, તો જ્યારે મા મોટી થઈ ગઈ છે ત્યારે આપણી પર ફરજ છે. પણ આજનો ઘર સંસાર બહુ ટકતો નથી. આપણે જોઈએ છીએ ઘણી બધી મુશ્કેલીઓ આવે ને એમાં મા બાપને ઘરમાંથી અલગ પડી જવું પડે છે. તો આવા કિસ્સાઓ ન બને એના માટે પણ મારી ઘણા બધા પરિવારોને વિનંતી છે કે મા બાપ જે પણ પોઝિશનમાં આવે એમને સાચવી લો, કારણ કે એમના જેવી સેવા બીજી કોઈ સેવા નથી. બસ મામાં જ ભગવાન રહેલો છે. અને આજના દિવસે હું માતાના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરું છું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.